વાંકાનેરના સિનિયર પત્રકાર ભાટી એન પર ધારાસભ્ય જીતુ સોમાણીનો હિંસક હુમલો. એબીપીએસએસ આ ઘટનાને વખોડે છે અને સરકારને સખ્ત કાર્યવાહી માટે ચેતવણી આપે છે, અન્યથા રાજ્યભરમાં પત્રકારો આંદોલનના મંડાણ કરશે. આ પહેલા પણ જીતુ સોમાણી દ્વારા મંતવ્ય ન્યૂઝના પત્રકાર પર હુમલો કરવામાં આવ્યો હતો. ધારાસભ્યની ગુંડાગીરી સામે અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિ પૂરી તાકાતથી લડત આપશે તેવું આ તકે પત્રકાર સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ જિજ્ઞેશ કાલાવાડિયા દ્વારા જણાવવામાં
ધારાસભ્ય શ્રી જીતુભાઈ સોમાણી આવ્યા છે અને જીતુભાઈને પણ, જીતુભાઈ, આ બધા
નિયમ સિવાયની કોઈ વસ્તુ હલાવીશ નહીં.
શું?
જેટલું સેટઅપ છે, કામ કરતા છે, એ લોકોને રાખવામાં આવશે.
હા, હા, બરાબર.
બાકી કોઈને કાંઈ રાખવામાં નહીં આવે. અઠાવન વર્ષ ઉપરના નહીં રાખવામાં આવે. સરકારના ધારા ધોરણ મુજબ, નિયમ મુજબ.
નિયમ મુજબ સાહેબ, જે સેટઅપ ખાલી હોય એ તો થશે ને.
હા, હે,
સેટઅપ ખાલી હોય એ નિયમ મુજબ.
સેટઅપ કેટલાનું છે ખબર તમને?
અહીંયા ઓગણસાઠ નું ખાલી બતાવો, ઓગણસાઠ
હે, હા, તો
એના ઉપર દરખાસ્ત મૂકીને એ લોકોને પહેલા કરાવાય. વર્ષોથી જે જૂના કામ કરતા હોય ને એ લોકો,
કોને આ પંદર જણાને કોણ ચડાવ્યા હતા? નહોતા ચડતા તો કોણ ચડાવ્યા હતા? એ ક્યાં ગયા?
એને આપણે રજૂઆત છે અંદર કરી આવે.
બાકી ખોટી વાત, રોજ ઉઠીને ટોળા ને ટપાટા ને મહિનામાં બે ફેરે ટોળા ટપાટા આવે છે, એ વસ્તુ મને પુવાણ નથી, બરોબર?
નિયમ મુજબ જ છે.
અને ભાટીભાઈ, જીતુ સોમાણીનો ઇતિહાસ ખબર છે ને તમને?
હમ મને બધી ખબર છે. હા,
જીતુ સોમાણીનો ઇતિહાસ ખબર છે ને?
બધી ખબર છે મને. હા, શું, મને બધી ખબર છે.